તો નમસ્કાર ગુજરાત, સ્વાગત છે આપ સૌ મિત્રોનું આજના તાજા અને નવા હવામાન સમાચારોમાં. તો મિત્રો, આજે તારીખ 6 ઓગસ્ટ 2025ને વાર થયો છે બુધવાર. જાણીશું કે મિત્રો, આજે ગુજરાતની અંદર કેવું જોવા મળવાનું છે વાતાવરણ. તો બીજી તરફ મિત્રો, હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની મોટી અને ઘાતક આગાહી સામે આવી રહી છે. રાજ્યની અંદર આગામી દિવસોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકવાનો છે, તેના ઉપર પણ એક નજર કરવાના છે. તો આગામી 7 દિવસ ગુજરાતનું વાતાવરણ કેવું જોવા મળશે તેના વિશે પણ જાણીશું. અને એક વરસાદનો મોટો રાઉન્ડ હવેથી મિત્રો ગુજરાતની અંદર જોવા મળવાનો છે, જેમાં ગુજરાતના ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તો આ તમામે તમામ અપડેટ વિશે આજના વિડીયોની અંદર વાત કરીશું. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો અને ચેનલમાં નવા હોય તો ખાસ કરીને વિડીયોને લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. સાથે સાથે તમે અમારો આ વિડીયો કયા ગામ અને કયા શહેરથી નિહાળી રહ્યા છો એ પણ અમને કમેન્ટ કરીને જણાવજો. તમે જાણો છો કે મિત્રો, રાજ્યની અંદર આગામી 2થી 3 દિવસ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોની અંદર સારા એવા વરસાદના ઝાપટા જોવા મળ્યા હતા, પરંતુ વરસાદનો રાઉન્ડ પૂરો થયો પછી અમુક વિસ્તારોની અંદર ખાલી વરસાદના ઝાપટા ઝાપટી જોવા મળી રહ્યા છે. ભારે વરસાદ મિત્રો ગાયબ થયો હોય તેવું લાગી રહ્યું છે. આવામાં મિત્રો, આગામી દિવસોની અંદર ભારેથી અતિભારે વરસાદની પણ આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતની અંદર હવે ભારેથી અતિભારે વરસાદનો રાઉન્ડ જોવા મળવાનો છે, જેમાં અનેક વિસ્તારોની અંદર મિત્રો ખાબકી શકે છે ભારેથી અતિભારે વરસાદ. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી પણ સામે આવી છે, જેમાં મિત્રો હવે જન્માષ્ટમીના દિવસો દરમિયાન મિત્રો ગુજરાતના ઘણા ભાગોની અંદર ભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. ગુજરાતમાં ચોમાસાની ધમાકેદાર બેટિંગ બાદ છેલ્લા એક અઠવાડિયાથી ગુજરાતમાં એકદમ મિત્રો વરસાદ ઓછો નોંધાઈ રહ્યો છે. છેલ્લા અઠવાડિયાથી વરસાદનું જોર ઘટ્યું હોય તેવું લાગી રહ્યું છે. જેમાં વાત કરીએ તો છેલ્લા 24 કલાકની અંદર કચ્છ, સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના અનેક વિસ્તારોમાં સામાન્ય વરસાદ વરસ્યો હતો. ત્યારે આગામી સમયમાં કેવું રહેવાનું છે વાતાવરણ તેના ઉપર એક નજર કરીશું. જેમાં મિત્રો આજે સૌરાષ્ટ્રના કચ્છના તમામ જિલ્લાઓમાં ઘણા સ્થળોએ છૂટાછવાયા સ્થળોએ, જેમાં સુરેન્દ્રનગર, રાજકોટ, જામનગર, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ભાવનગર, મોરબી, દ્વારકા, ગીર સોમનાથ, બોટાદ, કચ્છ અને દીવમાં આ તમામ ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. સાથે ગાજવીજ પણ જોવા મળી શકે છે અને દમણ, દાદરાનગર હવેલીમાં પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે ઉત્તર ગુજરાતના વિભાગો ઉપર એક નજર કરીએ, જેમાં બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, ગાંધીનગર, અરવલ્લી, ખેડા, અમદાવાદ, આણંદ, પંચમહાલ, દાહોદ અને મહીસાગરમાં ઘણી જગ્યાએ મિત્રો છૂટાછવાયા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે ગાજવીજ પણ જોવા મળી શકે છે. તો દક્ષિણ ગુજરાતના પ્રદેશના તમામ જિલ્લાઓમાં ઘણી જગ્યાએ જેમ કે વડોદરા, છોટાઉદેપુર, નર્મદા, ભરૂચ, સુરત, તાપી, ડાંગ, વલસાડમાં હળવાથી મધ્યમ વરસાદની આગાહી છે. સાથે થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળી શકે છે.
હવેથી મિત્રો હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલની આગાહી જાણીએ તો તારીખ 6થી લઈને 12માં વરસાદના ઝાપટા વધવાની શક્યતાઓ વ્યક્ત કરી છે. 19થી લઈને 22માં રાજ્યના ઘણા ભાગોની અંદર સારો એવો વરસાદ જોવા મળી શકે છે, તો કેટલાક ભાગોમાં ભારે વરસાદ થવાની પણ શક્યતાઓ જોવા મળી શકે છે. ઓગસ્ટના અંત સુધીમાં રાજ્યના કેટલાક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેશે અને કેટલાક ભાગોમાં નદીઓમાં પૂરની સ્થિતિ પણ જોવા મળી શકે છે. વધુમાં જાણીએ તો 17મી તારીખના રોજ બંગાળના ઉપસાગરમાં એક મજબૂત સિસ્ટમ બનશે, જેનો ટ્રેક મધ્યપ્રદેશ ભાગો અને ગુજરાતના કેટલાક ભાગોમાં આવતા તારીખ 20 ઓગસ્ટથી ઓગસ્ટના અંતમાં કેટલાક ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે, તો કેટલાક ભાગોની અંદર પૂરની સ્થિતિ પણ જોવા મળી શકે છે. બંગાળના ઉપસાગરની સિસ્ટમ સાનુકૂળ સ્થિતિ હશે તો ડીપ ડિપ્રેશન બની જશે. તારીખ 13થી લઈને 14 ઓગસ્ટમાં એમજીઓ પણ ફેઝ 2માં આવતા ભારતમાં ચોમાસું ફરીથી સક્રિય થશે, એટલે ખેડૂત ભાઈઓએ વરસાદની ચિંતા કરવાની જરૂર નથી, કારણ કે આગામી દિવસોની અંદર ભારેથી અતિભારે વરસાદના એંધાણ જણાઈ રહ્યા છે. તો તારીખ 20ની આસપાસ મધ્યપ્રદેશના ભાગો, વડોદરાના ભાગો, દક્ષિણ ગુજરાતના ભાગો, નવસારી, સુરત વગેરે વિસ્તારોની અંદર, આહવા, વલસાડ, ડાંગના ભાગોના કેટલાક ભાગોની અંદર તો ભારેથી અતિભારે વરસાદની આગાહી રહેલી છે. દક્ષિણ સૌરાષ્ટ્ર અને સૌરાષ્ટ્રના અન્ય ભાગોમાં પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. સાપુતારા, ભરૂચ, જંબુસર, અંકલેશ્વર, વડોદરા, મહીસાગર, પંચમહાલ, ઉત્તરમાં પણ મિત્રો સાબરકાંઠા જેવા વિસ્તારો, ઉત્તર ગુજરાત, કચ્છ, ઉત્તર સૌરાષ્ટ્રના કેટલાક ભાગોની અંદર પણ ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. ત્યાર પછી મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે વિન્ડી એપ્લિકેશન અને વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ આજે પણ ઘણા ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર સામેથી હળવા વરસાદનો આગાહી પણ રહેલી છે, સાથે સાથે વાદળોનો ઘેરાવો પણ જોવા મળી રહ્યો છે. જેમાં મિત્રો તમે જોઈ શકો છો કે સૌરાષ્ટ્રના ઘણા એવા ભાગો છે, જામનગર લાગુના વિસ્તારો, સલાયા, દ્વારકા લાગુના વિસ્તારો, ભાણવડ, પોરબંદર, તો રાજકોટ, ગોંડલ, જસદણ, ચોટીલા લાગુના વિસ્તારોની અંદર પણ છૂટાછવાયા વાદળા જોવા મળી રહ્યા છે, જેના કારણે હળવાથી મધ્યમ વરસાદના ઝાપટા પણ જોવા મળી શકે છે. સાથે સાથે તમે જોઈ શકો છો કે પોરબંદર, જૂનાગઢ લાગુના વિસ્તારો, અમરેલી લાગુના વિસ્તારોની અંદર પણ અત્યારે હાલ મિત્રો આછું પાતળું વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. તુલસીશામ, ઉના, વેરાવળ લાગુના વિસ્તારો, રાજુલા, મહુવા લાગુના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો સામાન્યથી હળવા પ્રકારનું વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે કચ્છના ભાગો છે, જેમાં લખપત લાગુના વિસ્તારો, નલિયા લાગુના વિસ્તારો તેમજ ભાંડલી લાગુના વિસ્તારો છે, આ તમામ ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ છે. રાપર લાગુના વિસ્તારો છે, ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે.
સાથે સાથે સુરતના દક્ષિણ ગુજરાતના વિસ્તારો ઉપર એક નજર કરીએ, તેમાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. ડેડિયાપાડાના લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો વાદળછાયું વાતાવરણ છે. ઉમરપાડા, વાંકલ, કોસંબા, સુરત લાગુના વિસ્તારોની અંદર પણ વાદળછાયું વાતાવરણ છે અને સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે અને ગાજવીજ પણ મિત્રો જોવા મળી શકે છે. સાથે સાથે વધુમાં જાણીએ તો બારડોલી લાગુના વિસ્તારો, નવસારી, વ્યારા, નવાપુર, બિલીમોરા લાગુના જે વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્ય હળવા વરસાદની શક્યતાઓ છે અને વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે બિલીમોરા, ડુંગરી લાગુના વિસ્તારો, વાંસદા, વઘઈ લાગુના વિસ્તારો, આહવા લાગુના વિસ્તારો છે ત્યાં પણ મિત્રો સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે અને વાદળછાયું વાતાવરણ પણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે વધુમાં જાણીએ તો વાપી લાગુના વિસ્તારો, સિલવાસ તેમજ રંધુમોટી લાગુના વિસ્તારો, અંબે લાગુના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે, જેના લઈને મિત્રો અમુક વિસ્તારોની અંદર સામાન્યથી હળવા વરસાદના ઝાપટા જોવા મળી શકે છે. ઉત્તર ગુજરાતના વિસ્તારો ઉપર એક નજર કરીએ, જેમાં મિત્રો મહેસાણા લાગુના વિસ્તારો, મોઢેરા તેમજ ગાંધીનગર, માણસા, પ્રાંતિજ, હિંમતનગર, વિરગામ લાગુના વિસ્તારોની અંદર બાયડ, મોડાસા, ડેમઈ આ તમામ ભાગોની અંદર મિત્રો અત્યારે હાલ સામાન્ય અને આછા પાતળું વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે. સાથે સાથે અમુક સમયે તડકો પણ નીકળતો હોય તેવું મિત્રો લાગી રહ્યું છે. વધુમાં જાણીએ તો આગામી દિવસોની અંદર વરસાદની સિસ્ટમ આવવાની છે અને ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદ લાવવાની છે, તેના ઉપર એક નજર કરીશું. જેમાં મિત્રો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો કે જે વેધર એનાલિસ્ટ દ્વારા દર્શાવવામાં આવી રહ્યું છે તે મુજબ 16થી લઈને 17 તારીખ દરમિયાન મિત્રો વરસાદની સિસ્ટમ આકાર પામતી જોવા મળી રહી છે. બંગાળની ખાડીમાં મિત્રો વરસાદની સિસ્ટમ મજબૂત બનતા જોવા મળી રહી છે અને આ સિસ્ટમના કારણે તમે જોઈ શકો છો કે 16થી લઈને 17 તારીખ દરમિયાન ગુજરાતના ઘણા ભાગોની અંદર આ સિસ્ટમ કવર કરતું જોવા મળી રહ્યું છે અને ગુજરાતના તમામ ભાગોની અંદર વાદળોનો ઘેરાવો છે જે મિત્રો સક્રિય થઈને આ તમામ ભાગોની અંદર ઘેરાયેલો જોવા મળી રહ્યો છે, જેના લઈને આ ભાગોની અંદર મિત્રો આગામી દિવસોમાં ભારે વરસાદ જોવા મળવાનો છે. જેમાં મિત્રો દક્ષિણ ગુજરાતના વિસ્તારો હોય, સૌરાષ્ટ્રના વિસ્તારો હોય, મધ્ય ગુજરાત લાગુના વિસ્તારો, ઉત્તર ગુજરાત, પૂર્વ ગુજરાત લાગુના વિસ્તારો, મધ્ય ગુજરાત તેમજ મધ્યપ્રદેશ લાગુના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદ ખાબકી શકે છે. વરસાદની સિસ્ટમ મજબૂત બનીને ગુજરાત ઉપર આવવાની છે. ગુજરાતના ઘણા ભાગોની અંદર હવે ભારેથી અતિભારે વરસાદ જોવા મળવાનો છે. તમામ ભાગોની અંદર મિત્રો મેઘતાંડવ થતું જોવા મળવાનું છે. તોફાની પવન સાથે વરસાદની સિસ્ટમ મિત્રો આકાર પામીને ગુજરાત ઉપર આવતી જોવા મળવાની છે. ગુજરાતના ઘણા ભાગોની અંદર પૂરની સ્થિતિ પણ જોવા મળી શકે છે.